હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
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 હે ગોવિંદ રાખો શરણ અબ તો જીવન હારે.
હે ગોવિંદ રાખો શરણ અબ તો જીવન હારે.
નીર પીવન હેતુ ગયો સિંધુ કે કિનારે.
નીર પીબત હેતુ ગયો સિંધુ કે કિનારે.
નીર પીવન હેતુ ગયો સિંધુ કે કિનારે.
નીર પીબન હેતુ ગયો સિંધુ કે કિનારે.
સિંધુ બિચ બસત ગ્રાસ ચરણ લઈ પખારે.
સિંધુ બિચ બસ ગ્રાસ ચરણ લઈ પછારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ, હવે તો આ જીવન તારા હાથમાં છે, તારા સહારે છે. અરે ગોવિંદ, હું તો પાણી પીવાની ઈચ્છાથી, નીર પીવાની ઈચ્છાથી સરોવરમાં ગયો હતો, પણ એ સરોવરમાં એ ઝુંડ, ઝુંડ એટલે મગર, એ મગરે મારો પગ પકડ્યો છે કે, અને એ મગર મને સરોવરમાં વચ્ચો વચ લઈ ગયો છે, બીચમાં વચ્ચો વચ લઈ ગયો છે. એક પહર નહીં, ચાર પહર, બાર કલાક યુદ્ધ થયો એ કે. અને હવે તો હે ગોવિંદ, આ નાક, આ કાન, આ બધું પાણીમાં ડૂબવા લાગ્યું, ડૂબવા. અને હવે પ્રભુ મારો કોઈ સહારો નથી. અને આપણે પણ એવું જ કહીએ, કોઈ સહારો ના હોય ત્યારે ભગવાનને યાદ કરીએ. પણ જો સાચા ભાવથી ભગવાનને યાદ કરો તો પરમાત્મા આવે, કેમ ના આવે? હે ગોવિંદ, હવે તો નાક કાન ડૂબી રહ્યા છે કે. અને એક કલાક નહીં, બે કલાક નહીં, બાર કલાક, ચાર પહર યુદ્ધ ભર્યો છે.
ચાર પ્રહર યુદ્ધ ભયો લઈ ગયો મજદારે.
ચાર પહર યુદ્ધ ભયો લઈ ગયો મતવારે.
નાક કાન ડૂબન લાગે Krishna કો પુકારે.
રહો હે નાક કાન ડૂબન લાગે Krishna કો પુકારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ રાખો શરણ અબ તો જીવન હારે.
હે ગોવિંદ રાખો શરણ અબ તો જીવન હારે.